હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ આશીર્વાદ હેર સલૂનમાં દાઢી કરાવવા માટે અને આવો કંઈક લુક છે તો તમે જોઈ શકો છો. જો આ અમારે હેર સલૂન છે આખું અને આ અમારા સંજયભાઈ છે જે મારી દાઢી કરવાના છે. તો ચાલો દાઢી કરાવી લઈ. મહાદેવ. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો જો આપણી દાઢી થઈ ગઈ છે અને ધાર્મિકભાઈની દાઢી થાય છે, જે કે સંજયભાઈની દાઢી કર્યા છે અને દુકાનનો ઓનર અને મારો કલેજો લખન સોલંકી, લખન સોલંકી સત્તર એકતાલીસ.
દુકાનના ઓનર આશીર્વાદ અને મારા કલેજા. હા, સોલંકી હતા એક લખનનો.
બરોબર, બધા લાઈક શેર સબસ્ક્રાઈબ ને ફોલો કરજો એને ઇન્સ્ટાગ્રામમાં.
એટલે ફોલો કરજો બાબુ ને આમાં અનફોલોમાં રહી જાવ.
અને આ હું નામ તારું? હિતેશ. આનું નામ હિતેશ છે અને આનું નામ દેવાંગ છે.
રાતે
દેવાંગ, મહાદેવ હર.
દેવાના મહાદેવ.
આ બધા આપણા ફ્રેન્ડ છે. અત્યારે દાઢી કરાવવા માટે આવ્યો છે. મારો કલેજો જો મુખવાસ ખાય છે હો, કાંઈ ઘટે નહીં. ઘટે ને તો ખાલી જિંદગી ઘટે, બાકી બીજું કાંઈ ન ઘટે. મહાદેવ હર. હેલો મિત્રો, તો આવી ગયા છે આપણે એવન પાનના ગલે. મુનાભાઈ, મહાદેવ હર.
મહાદેવ મહાદેવ.
હાલો, એક તો માવો ખવડાવી ગયો. તો માવો ખાવા માટે આવ્યા છે ને વાહ વાહ લખનભાઈ પણ આવી ગયા છે.
હા ભાઈ, જય દ્વારકાધીશ.
એનો ફોન આવ્યો, જય દ્વારકાધીશ.
રાજકોટ
તો આવું કાંઈક છે ને તમને એક બીજી વિઝિટ કરાવું.
જય.
જો આ અમારે પાઉંભાજી છે, રજવાડી પાઉંભાજી.
આવો, ઘરે આવે જ છે, તમે નહીં આવો.
હેલો મિત્રો, તો જોઈ શકો છો હું સૂતો હતો અને જો ઉઠ્યો તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આવી રીતે કાંઈક વરસાદ પડે છે. અને અમારે જીવુબેન તો નાહવા માટે છત્રી લઈને આવ્યો. જીઓ જીઓ મહાદેવ, હે જીઓ, અહીંયા અહીંયા આમ જો, મારી આમ જો હોય. તો આવી રીતે કાંઈક જો મોજ કરે છે. જીઓ મહાદેવ મહાદેવ માતા કરે. હા, તો એ આવી રીતે કાંઈક છત્રીથી રમે છે મિત્રો. અને વરસાદ જો આવી રીતે કાંઈક આવે છે. તો મારી ચેનલમાં જો કોઈ નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં આગળ બન્યા રહેજો. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, મહાદેવ હર. કેમ છો બધા મજામાં? તો આપણે વિડીયો ચાલુ કરી દીધો છે અને આપણો નવો વિડીયો છે તો વિડીયોમાં બન્યા રહેજો. આવું નવું તમને કંઈક કાલ સવારમાં કંઈક નવું તમને બતાવીશ અને આજ સાંજે લાઈવ થવાનો છું તો લાઈવમાં બધાય જોડાઈ દો પ્લીઝ, એટલે વિનંતી છે. જો કોઈ મારી ચેનલમાં નવા હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હેલો મિત્રો, કેમ છો? મહાદેવ, જય માતાજી. તો આજનો વિડીયો આપણે ચાલુ કરી દીધો છે અને તમારો ભાઈ ઉઠી ગયો છે અને બસ જો આવી રીતે કાંઈક આપણે દિવસની શરૂઆત થાય છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે માતાજીના દર્શન કર્યા. આજે સાતમ છે અને આપણા ઘરે વરસાદ પણ આવી ગયો છે, જોઈ શકો છો તમે. અને આપણી ગોરલ ભેંસુ, અમારા જીએનસીબેન, જીએનસીબેન મહાદેવ તો મહાદેવ કરે છે. અને આયા કાજલ ને મમ્મી. હેલો મિત્રો, તો હું ને પપ્પા આવી ગયા છીએ અને પપ્પા તો થાકી ગયા છે, તો અહીં જઈએ. પપ્પા મહાદેવ. જો મિત્રો, આવી રીતનો કંઈક લુક છે અને પાણી પણ નદીમાં આવી ગયું છે. સામે રામાપીર દાદાનું મંદિર તમને દેખાતું હોય છે અને આ સાઈડ અંબાજીમાનું મંદિર છે, તમે જોઈ શકો છો. અને આવી રીતનો કંઈક લુક હોય છે. તો વિડીયોમાં બને રહીજો આગળ. મહાદેવ. હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, જો અત્યારે વરસાદ ચાલુ છે. હું છત્રી લઈને જો આવ્યો છું અને આ અમારે ભૂપત કાકાની મુલાકાત આવ્યો છું. જો આ અમારા ભૂપત કાકાની ગાડી છે અને આ અમારા ગામના ભૂપત કાકા છે. મહાદેવ કાકા, સાહેબ દ્વારકાધીશ.
મહાદેવ મહાદેવ, દ્વારકાધીશ દ્વારકાધીશ.
અને આ અમારા ભૂપત કાકાની હોટલ છે, કૃષ્ણા કાઠિયાવાડી રેસ્ટોરન્ટ. તો અહીંયા મિત્રો એકવાર અવશ્ય વિઝિટ લેવા આવજો. બહુ રોડે પાયે કામ છે કાકાનું. અહીંયા પાનનો ગલ્લો હજી ડેવલપ કરવાનો બાકી છે. પાનનો ગલ્લો પણ હમણાં બે ત્રણ દિવસમાં જ થશે. અને આ જે ટ્રીપ રહીને એ ભૂપત કાકાની છે. શું રે કાકા, ભૂ આપણે જમવામાં શું મળે?
બસ, બધું બધું ચાઇનીઝ, પંજાબી બધું,
બધું મળી જાય ને? ચાઇનીઝ, પંજાબી, ગુજરાતી જે ખાવું હોય તમને બધું મળી જાય.
એ બધું મળી જાય.
અને એકસો ત્રીસમાં ફૂલ ગુજરાતી છે.
હા.
તો મિત્રો ફરજિયાત એકવાર આની વિઝિટ લેવા આવજો, તમને મજા આવશે. ચાલો હાલો, તો વિડીયોમાં બિના રહીજો. મહાદેવ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મહાદેવ, જય માતાજી. અને તમે જોઈ શકો છો કે અમારે જીવબેન ગો. હા હા, કાંગો. હા હા, જો મિત્રો, આવી રીતે કાંઈક હીરા ઘસવાની પ્રોસેસ ચાલી રહી છે. હેલો યુટ્યુબ મિત્રો, કેમ છો? મહાદેવ. અને હું જો ઓફિસે જઈ રહ્યો છું અને ઓફિસનો કાંઈક લોક આવો હોય છે અને રોડ ઉપર છું અત્યારે અને ગાડી ચલાવી રહ્યો છું. તો મિત્રો, તમે જો વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોમાં આગળ બને રહીજો. મહાદેવ. હેલો મિત્રો, કેમ છો? મહાદેવ. તો જો આપણે કાંઈક આવી રીતનો લુક છે અને વરસાદ પણ આવી ગયો છે અને અત્યારે થોડોક વરસાદે પૂરો દીધો છે. સાતમ, આઠમ ને નોમ ત્રણ દિવસ વરસાદે એવું યાર કર્યું ને કે કાંઈ સાતમ આઠમનો મેળો પણ નથી થયો અને એવી રીતનું છે કાંઈ. તો જો આવી રીતનું અત્યારે વરસાદ રહી ગયો છે મિત્રો. આપણા મંદિરની દિવાલ તમે જોઈ શકો છો, જો હાવ આવું હાવ પલળી ગઈ છે દિવાલ. તો અમારા હાથ પણ ઓલા થઈ ગયા છે. તો બસ આવી રીતનું કાંઈક લુક હોય છે મિત્રો અમારે. અને બસ જો હવે હું ઘરે આવી ગયો છું અને હજી ઉઠો જ છું, તો મેં કીધું હવે વિડીયોને આપણે અંત આપી દઈએ. તો વિડીયોને અહીંયા અંત આપીએ છીએ. મહાદેવ.